નમસ્કાર મિત્રો. મિત્રો, ખલનાયક અને બાજીગરની જોડી, જી હા, ખલનાયક અને બાજીગરની જોડીએ કમાલ કરી દીધો છે. બાજીગર હું તેને કહી રહ્યો છું કે જે સૌરાષ્ટ્રમાં મોટું નામ ધરાવે છે. સહકાર ક્ષેત્રમાં તેણે ભારતીય જનતા પાર્ટીની સામે જ પડી પોતાનો જે વટ હતો એ ફરી કાયમ કર્યો છે, પ્રતિષ્ઠા ફરી કાયમ રાખી છે. નામ છે જયેશ રાદડિયા. અને હું ખલનાયક એ વ્યક્તિને કહી રહ્યો છું કે જે વ્યક્તિ પણ ખૂબ જ સિનિયર નેતા છે, જૂના જોગી છે, અમરેલીના દિગ્ગજ નેતા છે, નામ છે દિલીપ સંઘાણી. આ બંનેની જોડીએ મળીને એક પડદા પાછળ મોટો ખેલ પાડી દીધો. જયેશ રાદડિયા કે જેની પાસે પાર્ટીનું મેન્ડેટ પણ નહોતું, જેની સામે પાર્ટીના વ્યક્તિ ઊભા હતા, ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિ ઊભો હતો બિપિન ગોતા, આમ છતાં પણ અપક્ષ રહીને જયેશ રાદડિયા જીતી જાય છે. શા માટે આવું બન્યું? શા માટે આવું બનવા દેવામાં આવ્યું? શું ભારતીય જનતા પાર્ટી કઈ પ્રયત્ન કર્યા નહીં? શું ભારતીય જનતા પાર્ટીએ પ્રયત્ન કર્યા તો જયેશ રાદડિયા માન્યા નહીં? શા માટે દિલીપ સંઘાણી જયેશ રાદડિયાની સાથે રહ્યા? આમ તો દિલીપ સંઘાણી ખૂબ જ વડાપ્રધાન મોદીના ખાસ કહેવામાં આવે છે. આ તમામ પ્રકરણમાં કેટલાય સવાલો ઊભા થયા અને આ મુદ્દો ગુજરાતમાં એક મોટા પ્રમાણમાં ચર્ચાણો. જયેશ રાદડિયા જીતે છે અને ત્યારબાદ સી આર પાટીલનું એક પત્રકાર પરિષદ પણ હોય છે અને આ પત્રકાર પરિષદમાં સી આર પાટીલ કહે છે કે ઈલુ ઈલુ કરવામાં આવી રહ્યું છે, જેના જવાબમાં દિલીપ સંઘાણીએ જે કહ્યું જે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. ત્યારબાદ અમે દિલીપ સંઘાણી સાથે વાત કરી અને તે ઢીલા પડ્યા, ગોળ ગોળ વાતો કરી, પરંતુ વાત પર તો મક્કમ રહ્યા. આ પહેલા એ સાંભળી લો કે સી આર પાટીલના ઈલુ ઈલુના નિવેદન પર દિલીપ સંઘાણી શું બોલ્યા હતા. ત્યારબાદ આપણે બીજા રેકોર્ડિંગ પર થોડી માહિતી આપું, ત્યારબાદ તે પણ સંભળાવું.
અનેક નિયમો ભારતીય જનતા પાર્ટીના છે કે એકથી વધુ કોઈ પાસે હોદ્દો ના હોવો જોઈએ બને ત્યાં સુધી, અને છતાં કદાચ આખા રાજ્યની અંદર બે ત્રણ બનાવ એવા બન્યા હશે. દરેકને મેન્ડેટ આપે એ જ સહકારી ક્ષેત્રમાં ઇલેક્શન લડે એ પણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે. લગભગ સાડી ત્રણસોથી વધુ ઇલેક્શનોમાં ત્રણસો ઓગણપચાસ જેટલા ઇલેક્શનો ભારતીય જનતા પાર્ટી આ મેન્ડેટના આધારે જીતી છે. કેટલાય લોકો સહકારના નામે ઇલ્લુ ઇલ્લુ કરતા હતા.
સહકારી આગેવાનોએ મતદાન કરીને પરિણામ લાવ્યા છે. આ પરિણામને કોઈ ઈલુલું તરીકે જોતા હોય તો આવું કહેનારને મારે પૂછવું છે કે સવારે કોંગ્રેસમાં હોય, બપોરે પાર્ટીમાં આવે અને પછી એને ટિકિટ આપવામાં આવે, એવા કેટલા લોકો ગુજરાતમાં છે જેથી કાર્યકર્તાઓ દુઃખી છે? એને ઈલુલું કહેવાય કે ભાજપે ભાજપ ચૂંટાય એ ઈલું કહેવાય. ભાજપમાં આવીને કોંગ્રેસ સવારમાં બીજે દિવસે પદ મેળવી લે એને ઈલું કહેવાય કે ભાજપમાંથી ભાજપમાં મન ઘડણ નિર્ણયોની સામે લોકશાહી ઢબે મતદાન થાય અને લોકો એનો ઉમેદવાર પસંદ કરે એને.
આપે સાંભળ્યું કે ઈલુ ઈલુ પર દિલીપ સંઘાણીએ શું કહ્યું. આ વાત અમારા સુધી પહોંચી, અમે દિલીપ સંઘાણીનો સીધો સંપર્ક કર્યો અને દિલીપ સંઘાણીએ પણ ફોન ઉપાડ્યો, વાત કરી. દિલીપ સંઘાણીનું સીધું કહેવું છે કે જે શબ્દો બોલાઈ ગયા છે હવે પાછા કઈ રીતે આવી શકે, પરંતુ એમણે સ્વીકાર્યું નહીં, એમણે એવું કહ્યું નહીં કે જે જે હું બોલ્યો છું એ મારી ભૂલ હતી. એ આજે પણ પોતાની વાત પર મક્કમ હોય તેવું લાગી રહ્યું છે. ઉપરથી તેમણે એ પણ કહ્યું કે લોકો જાણે છે, સમાચાર બહુ ચાલ્યા, મીડિયાએ ખૂબ જ સારું કામ કર્યું, લોકો જાણે છે શું થયું, અને તેણે મીડિયાનો આભાર પણ માન્યો. શું કહ્યું તેમણે અમારી સાથેની વાતચીતમાં, સાંભળો. દિલીપભાઈ, ગઈકાલે ચૂંટણી પરિણામ આવી ગયું, જયેશભાઈની જીત થઈ ગઈ. ના તમામ પ્રકરણમાં આપનો એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. સી આર પાટીલ ઈલુ ઈલુ વિશે બોલે છે અને ત્યારબાદ આપનો પણ જવાબ આવે છે, શું કહેશો?
બસ જે કહી દીધું ગઈકાલે એ જીતી, વિશેષ કશું કહેવાનું નથી.
નહીં દિલીપભાઈ, મારું એમ કહેવું છે કે પાર્ટીનો મેન્ડેટ બિપિન ગોતા તરફ હતો અને ત્યારબાદ જયેશ રાદડિયાનું પણ ફોર્મ ભરાયેલું જ હતું. આમ છતાં પણ દિલીપભાઈ jayesh radadiya સાથે રહે છે અને એ પણ આટલા વર્ષો પછી આમ જોઈએ તો પક્ષની સામે એક રીતે દિલીપ સંઘાણી બોલતા પણ જોવા મળે છે અને રાદડિયા અને સંઘાણીની જોડી મળી જીત પણ મેળવે છે.
એક તો પક્ષ સામે કોઈ કાર્યવાહી કરી નથી અને વિચારવું પણ નહીં, કરવું પણ નહીં. સહકારી ક્ષેત્રમાં જે સહકારી ઢબે કામગીરી કરવી જોઈએ એ કરી છે.
અત્યારે ચર્ચા દિલીપભાઈ ફરી એક વખત એટલા માટે થઈ રહી છે કે આપના દ્વારા ઈલુ ઈલુ જે બોલ્યા હતા સી આર પાટીલ, તેમના પર જવાબ આપવામાં આવ્યો હતો. તો આપ ફરી
એ આપી દીધો ગઈકાલે, હવે એને રિપીટ કરવાની જરૂર નથી.
તો આપ એ આપનું જે સ્ટેન્ડ હતું તેના પર ક્લિયર છો આજે પણ?
જે કહી દીધું, બોલ એકવાર શબ્દો નીકળી ગયા એને કોઈ રીતે વીંટવો પાછા આવી કે ખરા?
તો આપ એ બાબત પર ક્લિયર છો સાહેબ આજે પણ?
એક વખત બોલાઈ ગયું
જી,
એ શબ્દો આ કઈ પાર્લામેન્ટ તો નથી કે હું પાછા ખેંચું છું એવું થાય.
હમ તો એક વાત તો સ્પષ્ટ છે ને દિલીપભાઈ કે તમે જે બોલ્યા હતા તેના પર આજે પણ તમે મક્કમ છો?
ને જે બોલાઈ ગયું છે કાલે એને રિપીટ તમારે કરાવીને શું લાભ લેવો છે?
નહીં, રિપીટ કરાવીને નહીં, એ વાત લોકો સુધી પહોંચે. દિલીપ સંઘાણી સહકાર ક્ષેત્ર
લોકો સુધી બધાને ખબર જ છે, લોકોને બધાને જાણ થઈ ગઈ છે. કાલ તમે મીડિયાએ ખૂબ બતાવ્યું છે, એનો આભાર.
આપે સાંભળ્યું કે દિલીપ સંઘાણી શું બોલ્યા. દિલીપ સંઘાણી સામાન્ય રીતે આવું બોલતા નથી, પરંતુ આજકાલ શું થયું છે ખબર નથી પડતી. શું લોકસભા ચૂંટણીનું મતદાન પૂરું થયું છે એટલે કે પાટીલ હવે પ્રમુખ પદેથી જઈ રહ્યા છે અને આ તમામ વિરોધ એ જ વસ્તુ દર્શાવી રહ્યું છે.
કે પછી સી આર પાટીલ સાથેની કઈ જૂની દુશ્મની છે? શા માટે અચાનક આ મતદાન પૂરું થયું ત્યારબાદ સી આર પાટીલ સામેના પ્રહારો વધી જાય છે? દિલીપ સંઘાણી દિલીપ સંઘાણી ખૂબ જ જૂના નેતા છે, તેને ખબર છે શું બોલવું જોઈએ, શું ન બોલવું જોઈએ. આમ છતાં પણ તે કેમ આ પ્રકારનું બોલ્યા, કેમ આ પ્રકારનું કૃત્ય કર્યું? દિલીપ સંઘાણી બિનહરીફ ચેરમેન બની ગયા, પરંતુ jayesh radadiya સાથેનો તેનું સમર્થન, jayesh radadiya સાથેનો તેનો સાથ શું આવનાર સમયમાં તેમની મુશ્કેલી ઊભી કરશે? દિલીપ સંઘાણી સાથે શું થશે? દિલીપ સંઘાણી શા માટે નારાજ હતા? દિલીપ સંઘાણી શા માટે સી આર પાટીલને ટાર્ગેટ કરી રહ્યા હતા? એ તો કદાચ તેમને જ ખબર છે. અમરેલીમાં શું થયું એ આપણે જાણીએ છીએ. અમરેલીમાં લોકસભાના ઉમેદવાર હતા તે પણ કદાચ તેવું ચર્ચાઈ રહ્યું છે મુજબ દિલીપ સંઘાણીના કહેવાથી નથી આવ્યા. દિલીપ સંઘાણીને જે વ્યક્તિને મૂકવા હતા એ વ્યક્તિને પાર્ટીએ ટિકિટ ના આપી, એક પણ એક ચર્ચા વહેતી થઈ રહી છે. બીજી ચર્ચા તે પણ છે કે દિલીપ સંઘાણી છેલ્લા ઘણા સમયથી અંદરખાને ભારતીય જનતા પાર્ટીથી નારાજ જોવા મળી રહ્યા છે. હવે આ શા માટે તેમણે કર્યું, કોઈએ તેમની પાસે કરાવ્યું કે પછી આ પણ ભારતીય જનતા પાર્ટીની કોઈ એક સ્ટ્રેટર્જી હોઈ શકે, એ તો એમને જ ખબર. પરંતુ અત્યારે સી આર પાટીલની સામે તેમના જ પક્ષના લોકો ઊભા છે, બેફામ નિવેદનો આપી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની જે શિસ્ત કહેવામાં આવે છે એ શિસ્ત માટે આ પ્રકારના નિવેદનો, આ પ્રકારની હરકત એક વિરોધાભાસ સર્જે છે. જોવું રહ્યું શું થાય છે, શું પરિણામ આવે છે. પરિણામ ઇફકોનું તો આવી ચૂક્યું, પરંતુ દિલીપ સંઘાણીના ભવિષ્યનું શું પરિણામ આવે છે? jayesh radadiya તો પોતે જ એક દિગ્ગજ છે, પોતાના પિતાએ પણ કામ કર્યું અને પોતાના પિતાનો વારસો જયેશ રાદડિયાએ આજે પણ જાળવી રાખ્યો છે. પોતાના પિતાના કામને કઈ રીતે આગળ લઈ જવું, એ નામ કઈ રીતે સાચવી રાખવું એ કોઈ jayesh radadiya પાસેથી જાણે. એટલે એ પોતાના નામ પર અને પોતાના પિતાના કામ પર જરૂરથી દિગ્ગજ રહેશે, પરંતુ દિલીપ સંઘાણીનું આગળ શું થાય છે તેના પર સવાલ છે. જોડાયેલા રહેજો ગુજરાત તક સાથે. આ જ પ્રકારે આપને માહિતી આપતા રહેશું. આપના અભિપ્રાયની રાહ રહેશે. આપનું શું કહેવું છે દિલીપ સંઘાણીના આ નિવેદન પર, દિલીપ સંઘાણીની ત્યારબાદની ગોળ ગોળ વાતો પર, જયેશ રાદડિયાના કાર્ય પર, દિલીપ સંઘાણીના સમર્થન પર, સી આર પાટીલની વાત પર આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.